ભગવાન શિવના અંશ સ્વરૂપ ઝાલાવાડના સંસ્થાપક અને ઝાલા વંશના આદ્યપુરુષ શ્રી હરપાલદેવજીના 961માં પ્રાગટ્ય દિવસની રાજકોટ શક્તિધામ મંદિર ઉદયનગર ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ 30/1/2026ના રોજ સમગ્ર ગુજરાત સહિત રાજકોટમાં આવેલ શક્તિધામ મંદિર મવડી પ્લોટ ખાતે ભગવાન શિવના અંશ સ્વરૂપ ઝાલાવાડના સંસ્થાપક અને ઝાલા વંશના આદ્યપુરુષ હરપાલ દેવજીના 961માં પ્રાગટ્ય દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં મહાઆરતી, મહાપ્રસાદ અને બાળકોને બટુક ભોજનની પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે દેવેન્દ્રસિંહ ઝાલા, ભાગવત કથાકાર ઇગોરાણાની પ્રેરક ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનોએ દર્શનનો લાભ લીધો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય માતાજી. મારું નામ દેવેન્દ્રસિંહ ઝાલા, ઇંગોરાળા. આજના હરપાલ તેરસના દિવસે શિવવંશ અવતાર બપ્પા હરપાળદેવની જ્યારે અવતરણ દિવસ છે, 961મો અવતરણ દિવસ નિમિત્તે શક્તિધામ ઉદયનગર મવડીમાં જે મા ભગવતીનું મંદિર છે, ત્યાં આ બધા જ કાર્યકર્તાઓ ભેગા મળી અને મારા સાનિધ્યની અંદર આજના દિવસે બટુક ભોજન તેમજ દીપમાળા, 108 દીવાની આરતી અને અવનવા કાર્યક્રમમાં સવારથી એમના ચાલુ છે માના સાનિધ્યની અંદર. અને જેને કહેવાય ને કે આ વિસ્તારની અંદર કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર આ તમામે તમામ શક્તિધામના ટ્રસ્ટીઓ અવારનવાર આવા ધાર્મિક કાર્યક્રમો તેમજ બ્લડ ડોનેશન કેમ્પ છે, એવા અવનવા કાર્યક્રમો કરતા હોય છે અને તેમજ દર વર્ષે માતાજીનો માંડવાનું પણ સુંદર મજાનું આયોજન કરે છે અને એકદમથી શાંતિ અને અખેલાશનું વાતાવરણ અને કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર તમામ પબ્લિકને સાથે લઈ અને ભાવિ ભક્તોને બધાને સાથે રાખી અને અવનવા કાર્યક્રમો ઉજવતા હોય છે. અસ્તુ, જય ઝાલાવાડ.